ચૂંટણી બહિષ્કારના લાગ્યા બેનર. ઇડરના વસાઈ ગામે ગ્રામ પંચાયતને મકાન નહીં તો વોટ નહીંના લાગ્યા બેનર. સાબરકાંઠામાં ચૂંટણી બહિષ્કારના લાગ્યા બેનર. ઇડરના વસાઈ ગામે ગ્રામ પંચાયતનું મકાન નહીં તો વોટ નહીંના લાગ્યા બેનર. સત્તાધારી રાજકીય પક્ષે વસાઈ ગ્રામમાં પ્રવેશ કર્યો નહીંના બોર્ડ ગ્રામજનો દ્વારા લગાડતા હડકંપ. વસાઈ ગ્રામ પંચાયતનું મકાન તંત્ર દ્વારા 2017માં નોન યુઝ કરવામાં આવતા મકાન તોડી પાડ્યું હતું. હાલ ગ્રામ પંચાયત ભાડાના મકાનમાં ચાલી રહી છે. ગામ લોકોનો ઉગ્ર રજૂઆત અને તંત્રને સામે ઉગ્ર દેખાવ કરતા કામ ચાલુ કર્યું. અધવચ્ચે કામ બંધ થતાં સ્થાનિકોમાં રોષ. ગ્રામ લોકોનો રોષ ચૂંટણી બહિષ્કાર સુધી પહોંચ્યો. Reporter Ramsinh Rathod, YNN news, Sabarkantha.
સગામે 2017માં આ ગ્રામ પંચાયત જર્જરિત થઈ ગયેલી હતી, એનું નોન યુઝ સર્ટી અમે લીધું હતું અને નોન યુઝ લીધા પછી અમે નવી ગ્રામ પંચાયતનું મકાન બને તેના માટે અમે પ્રયત્નો કર્યા હતા. વારંવાર રજૂઆતો કરવા છતાંય, લેખિતમાં આપવા છતાં, મૌખિકમાં આપવા છતાં, રૂબરૂ ઊંચી સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નહોતું. છેવટે 2022માં અમને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. એ 2022માંથી તે અત્યાર સુધીમાં એ કામ આ સામે દેખાય છે એ પ્રમાણેનું જે હજુ કન્ડિશનમાં છે અને ના છૂટકે ગ્રામજનોએ એવો નિર્ણય નક્કી કર્યો કે ભાઈ, હવે આપણે જો ગ્રામ પંચાયતનું મકાન ના બને કે એમાં કોઈ વિકાસ ના થાય તો આપણે સાર્વજનિક અને આખા ગામે આ ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોએ ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરવો. આ રીતે અમારા ગામના ગામ લોકોનું આયોજન કરેલું છે.
આ બોર્ડ મારા દ્વારા સરકાર.
Subscribe now and press the bell icon. Never miss an update.